જોઈ લ્યો, આ છે આપણા કંચનબેન અને એની સેવા જુઓ. આજથી 2 વર્ષ પહેલાં અને અત્યારે મા અમરની અઢળક કૃપા અને મા અમરના ખૂબ આશીર્વાદ. એક સમયે મને યાદ છે, શીરો હું તમને ખવડાવતી હતી. કંચનબેન, યાદ છે તમને? હે, આમ જ શીરો ખવડાવતા હતા કા? અને આજ કંચનબેન બાબુડીને જમાડે છે અને બાબુડી જો લાડ કરે છે. હાલો, ધરાઈ રહ્યા આવે, કાંઈ નહીં હશે. આજે આશ્રમનું મેજોરિટી કામ છે એ કંચનબેન રસોઈથી લઈ, કપડાથી લઈ, વાસણથી લઈ, છોકરાને નવડાવવા, માથું ઓળી દેવું, દરેક વસ્તુ એની હાથે કરે છે. એટલે ખૂબ માની દયાબેન કંચનબેન ઉપર થઈ ગઈ અને સરસ મજાનું જીવન થઈ ગયું એમને. ચલો, બધાને જય મા અમર, સીતારામ, સુખદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.